સુરતના કાપોદ્રા વિસ્તારમાં સરકારી જનસુવિધા કેન્દ્ર ખોલી ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ બનાવતા એક ઇસમની પોલીસે ધરપકડ કરી છે. લેપટોપમાં અલગ અલગ સોફ્ટવેર થકી આરોપી ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ બનાવતો હતો અને અધિકારીની ખોટી સહી અને સિક્કા પણ મારી દેતો હતો. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતમાં અગાઉ પણ બોગસ ડોક્યુમેન્ટ બનાવતા ઈસમો ઝડપાયા છે. આ વખતે સુરતના કાપોદ્રા વિસ્તારમાં જન સુવિધા કેન્દ્ર નામ આપી સરકારી દસ્તાવેજો અલગ અલગ સોફ્ટવેરની મદદથી ડુપ્લિકેટ બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. મળતી વિગત પ્રમાણે સુરત જિલ્લા કલેક્ટર અને પુણા મામલતદારને ફરિયાદ મળી હતી કે સુરતના કાપોદ્રા કિરણ ચોક વિસ્તારમાં એક ડુપ્લિકેટ જન સુવિધા કેન્દ્ર ચાલી રહ્યું છે. જલારામ કોમ્પ્લેક્સમાં પહેલા માળે ભગવતી કન્સલ્ટન્સી તથા જન સુવિધા કેન્દ્રના નામે bogus Aadhaar card, PAN card, ration card સહિતના સરકારી દસ્તાવેજો ડુપ્લિકેટ કાઢવામાં આવતા હતા. જેથી આ મામલે પ્રાંત ઓફિસરે મામલતદારની ટીમને ત્યાં મોકલી અને પોલીસને સાથે રાખી દરોડા પાડ્યા હતા. આ દરમિયાન ત્યાંથી ઢગલા બંધ આધાર કાર્ડ, પાન કાર્ડ અને અલગ અલગ દસ્તાવેજો મળી આવ્યા હતા. પોલીસે તપાસ કરતા ભગવતી કન્સલ્ટન્સી અને જનસુવિધા કેન્દ્ર નિકુંજ ભાવચંદ દુધાત નામનો 29 વર્ષીય યુવક ચલાવતો હતો. પોલીસે ઓફિસમાં દરોડા પાડ્યા ત્યારે ત્યાંથી લેપટોપ અને અન્ય દસ્તાવેજો પુરાવો મળી આવ્યા હતા. જેમાં તપાસ કરતા લેપટોપની મદદથી વર્ડ ફાઇલમાં જે તે ડોક્યુમેન્ટ તૈયાર કરી ખોટા સહી સિક્કા કરી નાખતો હતો અને 500થી લઈ અલગ અલગ ડોક્યુમેન્ટના ચાર્જ વસૂલતો હતો. આ મામલે પોલીસે આરોપી નિકુંજ દુધાતની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આવી જ રીતે બોગસ ડોક્યુમેન્ટ બનાવી કૌભાંડો આચરવામાં આવ્યા છે. થોડા સમય પહેલા પણ એસઓજી પોલીસે ડુપ્લિકેટ આધાર કાર્ડ અને પાન કાર્ડ બનાવતા રેકેટનો પર્દોફાશ કર્યો હતો. ત્યારે હાલ પોલીસે આ મામલે આરોપી નિકુંજ દુધાતની ધરપકડ કરી અત્યાર સુધીમાં કેટલા નકલી દસ્તાવેજો બનાવ્યા છે અને કેટલા પૈસા પડાવ્યા છે તે અંગે તપાસ શરૂ કરી છે. પોલીસે ઓફિસમાંથી લેપટોપ, મોનિટર, પ્રિન્ટર અને અલગ અલગ દસ્તાવેજ માટેના કાગળો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
20ના રોજ મામલતદાર શ્રી પુણા અને કાપોદ્રા પોલીસની ટીમે કિરણ ચોક પાસે આવેલી ભગવતી કન્સલ્ટન્સીની એક શોપ, જેના ધારક હતા નિકુંજભાઈ દુધાત, ત્યાં એવી માહિતી મામલતદારશ્રીને મળેલી કે એમની દુકાન ઉપર નકલી આધાર કાર્ડ, નકલી રેશન કાર્ડ અને અન્ય સરકારી દસ્તાવેજો હોય એ બધા ડુપ્લિકેટ બને છે. તેવી માહિતીના આધારે પોલીસ અને મામલતદારશ્રીની ટીમે જગ્યા ઉપર રેડ કરી. જગ્યા ઉપર જોતા એમના કમ્પ્યુટરમાં જે કન્સલ્ટન્સીના ધારક છે નિકુંજભાઈ, એના કમ્પ્યુટર અને લેપટોપની અંદર જુદી જુદી આધાર કાર્ડ, રેશન કાર્ડ અને જેટલા પણ સરકારી પ્રમાણપત્રો છે એના ડુપ્લિકેટ બનાવવા માટેના ફર્મા કમ્પ્યુટરમાં વર્ડ ફાઇલમાં મળેલા. જે બાબતે આને પૂછપરછ કરતા પોતે કોઈ જવાબ આપી શકેલ નહીં. જગ્યા ઉપરથી ઢગલાબંધ આધાર કાર્ડ, ઢગલાબંધ રેશન કાર્ડ અને આવા સરકારી દસ્તાવેજો જેનો કોઈ આધાર એની પાસે હોય નહીં અને એક ડુપ્લિકેટ જનસેવા કેન્દ્ર તરીકે આખી એક શોપ ચલાવતા હોય, જનસેવા કેન્દ્રના બોર્ડ પણ મારેલા હોય, એમાં પણ કોઈ લાયસન્સ હોય નહીં. જેથી આ બાબતે પૂછપરછ કરતા કોઈ જવાબ ન દેતા આ બધા ડુપ્લિકેટ હોય એવું પ્રસ્થાપિત થતા મામલતદારશ્રીએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. આઈપીસી 465, 68 અને IT act મુજબની ફરિયાદ નોંધેલી છે અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તારીખ 26 સુધીના, 26 માર્ચ સુધીના આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આ સમગ્ર કૌભાંડની ઝીણવટભરી તપાસ હાલ કાપોદ્રા પોલીસ ચલાવી રહી છે.
દરેક ડોક્યુમેન્ટ્સ બનાવવા માટે અરજદાર પાસેથી કેટલા રૂપિયા વસૂલ કરવામાં આવતા હતા?
ત્યાં ઢગલાબંધ ઘણી સંખ્યામાં જે રૂપિયા લેવામાં આવે છે એની પહોંચો મળેલી છે. એ પહોંચો ઉપર જુદા જુદા એમાઉન્ટ છે, કોઈમાં 500 રૂપિયા છે, કોઈમાં 700 રૂપિયા છે. પણ હાલ પૂછપરછમાં એવું બહાર આવ્યું છે કે જે સુધારા કરવા માટે આધાર કાર્ડમાં સુધારો કરવો હોય, રેશન કાર્ડમાં સુધારો કરવો હોય, ભાડા કરારો બનાવવા હોય, એમાં જે પણ કન્સલ્ટન્સીની ફી થાય અને આવું જ્યારે ખોટું કરવામાં આવે ત્યારે એમાં એ ડબલ પેમેન્ટ લેતા હોવાનું અત્યારે
ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે અહીંયા બી એ રીતે પ્રવૃત્તિ થતી.
બની શકે. વિસ્તારમાં પરપ્રાંતીય વસ્તી વધારે હોય, એના આધાર કાર્ડનો પણ યુઝ થયેલો હોય અને ડુપ્લિકેટ આધાર કાર્ડ બનેલા હોય, એ સમગ્ર મુદ્દાઓની તપાસ હાલ ચલાવી રહ્યા છે. એના કમ્પ્યુટરમાં અત્યારે ફર્મા મળેલા છે. ફર્મામાં એ પ્રિન્ટ કાઢી અને સીધી પ્રિન્ટ કાઢીને આપી દેતા હોય છે. એના કમ્પ્યુટર અત્યારે ડિટેલમાં ચેકિંગ થાય છે કે કોઈ રેકર્ડ એમાં મળે છે કે કેમ, એટલે એ સમગ્ર મુદ્દાઓ હવે તપાસવામાં આવશે.
Bureau report, S24 news, Surat.